વાલીઓ માટે ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બાળકોને શાળાએ રિક્ષામાં મોકલતા વાલીઓ ચેતી જજો. બાળકીને રિક્ષામાં સ્કૂલે મૂકવા જનાર રિક્ષા ચાલક કોણ છે અને કેવો છે તે તપાસી લેવું જરૂરી બની ગયું હોય તેવી ગંભીર ઘટના સામે આવી છે, જેમાં 11 વર્ષીય વિદ્યાર્થિનીને સ્કૂલે મૂકવા જતો રિક્ષા ચાલકે જ વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્ય હોવાની ચકચારી ઘટના સામે આવી છે. અઠવા પોલીસે 42 વર્ષીય અખ્તર રઝા મુનિયારની ધરપકડ કરી છે. આ અંગે એક જાગૃત મહિલાએ વિડીયો ઉતારતા રિક્ષા ચાલકનો હેવાનિયત ભરેલો ચહેરો સામે આવ્યો છે. હેવાન રિક્ષા ચાલક બાળકીને સળગાવી દેવાની ધમકી આપીને દુષ્કર્મ આચરતો હતો, ત્યારે આ અંગે બાળકીએ ઘરે વાત કરતા બાળકીની માતાએ પોલીસમાં ફરિયાદ કરતા આરોપી રઝા અખ્તર મુનિયાને ઝડપી લેવામાં આવ્યો છે.